સુરતના ગોડાદરા પોલીસ મથકની હદમાં આવેલા ઋષિનગર સોસાયટીમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. surat શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર crime બ્રાન્ચનાઓએ માહિતીના આધારે સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર crime ના માર્ગદર્શન હેઠળ ઘરફોડ સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ માણસો સાથે ઘરફોડ ચોરીના ગુના સંદર્ભે વર્કઆઉટ હાથ ધરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચોક્કસ બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઋષિનગર સોસાયટીના ઘર નંબર ચારસો છવ્વીસમાં ગત ચોવીસ મેના રોજ ઘરફોડ ચોરીને અંજામ આપી સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ઘરફોડ ચોર મૂળ યુપીના ફૈઝાબાદનો અને હાલ લાજપોર ગામ ખાતે રહેતા આરોપી સોહેલ ઉર્ફે બાટા ઇસરાર શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યો છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.